જય ભારત સાથે સરકારશ્રીને જણાવવાનું કે આજનું આંદોલનનો મારો મુખ્ય વિષય એ છે કે આજે સમગ્ર ઓલ Gujaratમાં ટીઆરબી જે માનવ વેતન માત્ર પોતાના રોજિંદા સમય માટે અને ઘર માટે જે ઉતરી છે કે ભાઈ માનવ વેતન 300 રૂપિયા આપવામાં આવે છે. છેલ્લા મેં આ 15 વર્ષથી આ ટીઆરબી અમે જોડાયેલા છીએ ના મારો પરિવાર 5 સભ્યથી વધારે હોય છે, એમાં 300 રૂપિયામાં મારું રોજિંદુ કામ ચાલતું નથી. છતાં આજની મોંઘવારીમાં જે મને ભથ્થું મળવું જોઈએ, જે લઘુત્તમ વેતન અને જે મજૂરી કામ કરતો હોય છે એમને પણ 500થી 600 રૂપિયા રોજ મળતો હોય છે. અને અમે તો ખરા તાપમાં, શિયાળામાં, ચોમાસામાં ખડે પગે પોલીસની જોડે ઊભા રહે અને પોલીસની મદદમાં ઊભા રહી પબ્લિકની જે સેવા કરીએ છીએ એમને અમને આ કોઈ રોજ મળતો નથી. અને અમને બીજું કે આજે જે ટ્રાફિકમાં અમે જે રોડ પર કામ કરીએ છીએ અમને કોઈ ટ્રાફિકનો વીમો આપવામાં આવતો નથી. જેથી મારા કંઈક પણ બનાવ બની જાય તો અમારી ફેમિલીનું શું, કે મારે કંઈ અકસ્માત કે ભાઈ હાથ પગ કે ભાગી ગયો કે કોઈ બીજું અકસ્માત થયો તો મારા પરિવારનું શું? બીજું કે અમને કોઈ I card આપવામાં આવતા નથી. બીજું કે અમને છેલ્લા આ 3 વર્ષથી અમને કોઈ કપડાં કે બૂટ કોઈ કપડાં આપવામાં આવતા નથી. અમે પર્સનલ પોતાના પૈસા આટલા લઘુત્તમ 300 વીસમાં અમે પોતાનું ઘર ચલાવીએ કે ભાઈ કપડાનું પૂરું કરીએ કે સામાજિક ખર્ચા પૂરા કરીએ.
ગુજરાતના sabarkantha તમામ ટીઆરબી ગુજરાતના hadtal ઉપર ઉતર્યા છે, તેને અમે sabarkantha જિલ્લાના ટીઆરબીઓ એને સમર્થન આપીએ છીએ. સરકારશ્રીને અમારી એટલી જ રજૂઆત છે કે માનદ વેતનનો જે સરકારશ્રીએ વધારો કર્યો છે કામદારથી લઈને મજૂરો સુધીનો, એ રીતે અમારા ટ્રાફિક બ્રિગેડોને પણ સરકારશ્રીના ધારા ધોરણ મુજબ અમને માનદ વેતનમાં વધારો કરે, કારણ કે અમારા મિત્રો ચોમાસું, શિયાળો, ઉનાળો જોયા વગર રોડ ઉપર કામ કરે છે. અમારે પણ ફેમિલી છે, અમારે પણ બાળકોને ભણાવવા હોય છે. તો સરકારશ્રીને અમારી gujarat ટીઆરબી વતી એટલી જ રજૂઆત છે કે જેમ બને તેમ અમારા માનદ વેતનમાં વધારો કરે. જય હિન્દ, જય ભારત.